ગોલુન જરાક એના ભાઈ બંધારે બહાર જવું ને તો દસ હજાર રૂપિયા દઈ દેજો ને.
ગોલુ જા, બે પાત્રીને માવા લઈ આવ.
અરે એમ હું કરો છો વળી, દઈ દો ને દસ હજાર રૂપિયા.
અમને તો ભાઈ કોઈ વાત કરી નથી. નહીં, અહીં તો એટીએમ સમજેલા જ ને, એટીએમ પાસે જઈને એટીએમ લાવ દસ હજાર. નહીં, તમે ભાઈ મા દીકરાએ નક્કી કરી લીધું તો પછી મને સીધા કયો.
અરે ભગવાન, ગોલુ એને પ્રેમથી કે હે ગોલુના પપ્પા, ગોલુને બિચારાકને એના ભાઈ બંધારે જવું જ ને તો કૃપા કરીને દસ હજાર રૂપિયા આપી દ્યો બસ.
ક્યાં જવાનું? આપણે અહીંયા મનાલી. અહીંયા મનાલી, અહીંયા આવ્યું જ મનાલી. હે ઓ મેડમ, મનાલી ક્યાં આવ્યું ખબર?
દિલ્હી, દિલ્હી આગળ.
અરે આઘું છે અહીંયા દિલ્હીથી, ટ્રેનો નથી જતી, બસો જ જાય. અને હોય મોટા મોટા પહાડ, અહીંયા રસ્તા ભીના હોય, લપટી બપટીને પડી ગયો, ડટાઈ બટાઈ ગયો તો શું કરવાનું?
હા જો ઈ વાત સાચી હો, તને કાંઈક થયું તો?
પણ આટલો બધો પહાડમાં જવાનો શોખ હોય તો ગિરનાર જઈ આવો, પહાડના પહાડને ભેગા મહાદેવના દર્શન થઈ જાય. પણ યાર પપ્પા, મારા ત્રણ ભાઈબંધ મનાલી જાય તો હું એકલો ગિરનાર જાઉં? હા તો અમારી ભેગો આવજે, હું ને તાર મમ્મી જવાના જ છીએ આવતા મહિને. યાર દર વખતે તમારી સાથે જ મારે બધે જવાનું, હવે હું મોટો થઈ ગયો છું યાર પપ્પા. વાહ ગલુભાઈ વાહ, હે હવે તમે મોટા થઈ ગયા તો ભાઈ દસ હજારનું સેટિંગ તમે જાતે જ કરી લેજો ને, તમારી મેળે જઈ આવો. હો જાઓ, જઈ આવજે હવે, અને પૈસા તારા મમ્મી પાસેથી લઈ લેજે.
અહીં મારી પાસે રૂપિયા નતો, હું થોડી કઈ કમાવા જાઉં છું.
એલા ભાઈ હું આપી દઈશ. એલા એ આને યાર કાંઈ કહેવાતું નથી યાર, ચાલ આવ અહીંયા.